Navsari શહેરમાં આવેલા મમતા મંદિરના દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે ટ્રાફિક વિભાગે એડવાન્સમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. પોલીસે ઉજવણી સાથે અકસ્માતની ઘટનામાં ઘટાડો થવા સાથે ટ્રાફિકના નિયમોનું પાલન થાય તેવો સંદેશો પણ પાઠવ્યો હતો. આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર સમગ્ર ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ઉજવવામાં આવશે અને સૌ કોઈ ધાબે ચડીને પતંગ ચગાવી મોજ કરશે, પરંતુ સમાજનો એક અભિન્ન અંગ ગણાતા દિવ્યાંગ બાળકો પણ દરેક તહેવાર ઉજવવાના હકદાર છે. બસ આ જ સંકલ્પ સાથે નવસારી ટ્રાફિક પોલીસ દ્વારા એક દિવસ અગાઉ એડવાન્સ ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. દિવ્યાંગતા ધરાવતા બાળકોના મોઢા ઉપર પ્રસન્નતા રેલાવી ટ્રાફિક વિભાગે ટ્રાફિક કચેરીના ધાબા ઉપર વીસ બાળકો સાથે પતંગ ચગાવી ઉજવણી કરી હતી. નવસારી શહેરના એરુ રોડ પર આવેલા મમતા મંદિરમાં ભણતા વિદ્યાર્થીઓને ટ્રાફિક કચેરી ઉપર લાવીને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો અને આ નવસા ઉજવણીમાં ટ્રાફિક પીએસઆઈ અધિકારી, કર્મચારીઓ તેમજ ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ જોડાયા હતા અને આ કાર્યક્રમની સાથે સાથે અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તથા ટ્રાફિક અવેરનેસ આવે તેવો સંદેશો પણ ટ્રાફિક વિભાગ દ્વારા સમાજને આપવામાં આવ્યો હતો.
આજરોજ નવસારી જિલ્લા ટ્રાફિક શાખા ખાતે માનવ મંદિર ટ્રસ્ટના વીસ દિવ્યાંગ બાળકો સાથે છે નવરા ઉત્તરાયણનું છે એ આયોજન કરવામાં આવેલું છે. આ એવા બાળકો છે કે જેમને ઉત્તરાયણ તો ઉજવવી છે પણ એમની પાસે પરિવાર નથી અથવા તો એમને છે એ ઉત્તરાયણ ઉજવવા માટે એમની પાસે છે એ કોઈ સગવડતા નથી. આ એવા બાળકો માટે છે આજરોજ નવસારી જિલ્લા ટ્રાફિક ખાતે છે એ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવેલી છે અને આ ઉત્તરાયણ ઉત્તરાયણ પર્વમાં છે એ બાળકો ખૂબ ખુશ જોવા મળે છે. બાળકોને છે એ પતંગ અને ફિરકી સાથે છે એ પતંગ ઉડાવી રહ્યા છે અને આ બાળકો દ્વારા જે આશીર્વાદ મળશે અમને એ આશીર્વાદથી અમારા છે એ જે અકસ્માતો બને છે એ અટકી શકે એના માટે આ ખૂબ એમના આશીર્વાદ ખૂબ જરૂરી છે. આજરોજ આ પર્વમાં છે એ બાળકો ખૂબ ખુશ ખુશ જણાવેલા છે અને બાળકોનું આખું વર્ષ આનંદિત થાય એવી હું શુભકામના આપું છું.